આ તરફ ગરીબ કલ્યાણ મેળાના લાભાર્થીઓ છેતરાયા હોવાની ફરિયાદો ઉઠી છે. લાભાર્થીઓને આપેલા બ્યુટી પાર્લર કિટમાં ઓવન આપવામાં આવ્યું છે. બ્યુટી પાર્લર કિટમાં 29 વસ્તુઓને બદલે ઓવન અપાયા, જ્યારે એક ખુરશી તો આપવામાં આવી પણ એ ખુરશી પણ ક્ષતિગ્રસ્ત હાલતમાં જોવા મળી. આમ અધિકારીઓના પાપે ગરીબો સાથે મજાક કરવામાં આવતી હોય તેવી ફરિયાદો લાભાર્થીઓ કરી રહ્યા છે.
ગરીબ કલ્યાણ મેળાની કીટમાં ચાલતી ધાંધલીનો પર્દાફાશ. હિરલબેન છે, હિરલબેન પ્રજાપતિ. હિરલબેન, ક્યાંથી આવો છો?
રાણીપથી.
અચ્છા, કઈ યોજનાના લાભાર્થી છો?
હું ગરીબ કલ્યાણ યોજના.
શું મળવાનું હતું તમને? શું લેવા અહીંયા આવ્યા?
બ્યુટી પાર્લરની કીટ, પણ બ્યુટી પાર્લરની કીટના બદલે ઓવન મળે છે અમને.
તો શું કરશો હવે આ ઓવન?
હવે શું કરીએ હવે?
બતાવશો જરા ખોલીને આ ઓવન તમને જે મળ્યું છે? તો આ વધુ એક લાભાર્થી છે, બ્યુટી પાર્લરની કીટ લેવા માટે અહીંયા આવ્યા હતા. કયા વિસ્તારમાં રહો છો?
રાણીપમાં.
અમદાવાદના રાણીપ વિસ્તારથી આવ્યા હતા બ્યુટી પાર્લરની કીટ લેવા માટે અને તેમને મળે છે આ ઓવન. ઓવનની સાથે બીજું કંઈ મળ્યું બેન?
આ હવે આમાં શું હોય હવે જોઈએ તો ખબર પડે.
ના, શું હોવું જોઈએ?
ખુરશી હોવી જોઈએ, ચેર.
અચ્છા, ચેર હોવી જોઈએ. હવે તેમને મળ્યું છે એ ખોલવાનો પ્રયાસ કરીશું અને જાણવાનો પ્રયાસ કરીશું કે એમાંથી શું નીકળે છે, કારણ કે એક બ્યુટી પાર્લરની કીટ અને એક ચેર, ખુરશી સરકાર દ્વારા તેમને આપવાનું નક્કી કરવામાં આવ્યું હતું. આ ખુરશી ઓકે છે?
આ ખુરશી ઓકે છે, પણ હેર ડ્રાયર, સ્ટ્રેટનિંગ મશીન, બીજી બ્યુટી પાર્લરમાં જે ઉપયોગમાં આવે બધી જ વસ્તુ હોવી જોઈએ. એના બદલે
એક મિનિટ, એક મિનિટ, મારા કેમેરામેનને કહીશ કે અહીંયા આવશે. ફરીથી તમે કહો કે તમને જે કીટ મળવાની હતી એની અંદર શું શું તમને સરકારે કીધું હતું કે આવું બધું હશે?
એમાં 29 વસ્તુ હતી. એમાં સ્ટ્રેટનિંગ મશીન, હેર ડ્રાયર, બીજી બ્યુટી પાર્લરને લગતી બધી જ ઘણી વસ્તુ હતી, પણ એમાંથી કંઈ જ નહીં, ખાલી એક ચેર જ મળી છે અને આ ઓવન.
અને બીજું? તો હવે તમે શું કરશો?
હવે સરકાર પાસે હવે અપીલ કરીએ કે અમને જે તમે કીધું હતું એ વસ્તુ અમને મળવી જોઈએ.
તો અહીંયા જે અધિકારી છે એને જ કહો.
એને કહે છે, પણ એ તો કહે કે હવે તમને જે મળ્યું છે એ લઈને જતા રહો, એવું કહે છે.
તો આ રીતના જે ધાંધલી ચાલી રહી છે ગરીબ કલ્યાણ મેળાના નામે એ એક બાદ એક સામે આવી રહ્યું છે. બ્યુટી પાર્લર કીટ, એની અંદર 29 વસ્તુ હોવી જોઈએ, એના બદલે એક ખુરશી નીકળે છે અને એક ઓવન નીકળે છે. આ જ નીકળે છે. જે લોકોએ કોર્સ કરેલો છે 6 મહિનાનો, 1 વર્ષનો, અને એ કોર્સના આધારે સરકારની આ મદદથી તે પગભર થવા ઈચ્છે છે, પરંતુ સરકારી અધિકારીઓની આ ગોલમાલ કહો, બેદરકારી કહો, નિર્ભરતા કહો, જે કહો, તેના કારણે માત્ર ને માત્ર ઓવન મળે છે. હવે બ્યુટી પાર્લરનો કોર્સ કરેલા જે મહિલાઓ છે, યુવતીઓ છે, બેન દીકરી છે, એ ઓવન લઈને શું કરશે? આનો જવાબ સરકારના મંત્રીઓ આપે, કારણ કે ગરીબ કલ્યાણ મેળાની અંદર આટલા લાભાર્થીઓને આટલા કરોડની કીટનું વિતરણ કરી અને જે વાહવાહ ગઈકાલે લૂંટેલી, જિલ્લે જિલ્લેથી વાહવાહ લૂંટેલી, એ જ મંત્રીઓ આનો જવાબ આપે એટલી અપેક્ષા. કેમેરામેન અવનીશ તિવારી સાથે હિરેન રાજગુરુ, ABP Asmita.